ખેરાલુમાં એચપી ગેસ એજન્સીની બેદરકારી સામે આવી છે. દિવાળી જાણે જ હોળી જેવી સ્થિતિ સર્જાઈ છે. અનેક પરિવારો ગેસ માટે લાઈનો લગાવીને ઊભા છે, પરંતુ સમયસર ગેસની બોટલો ના મળતા હેરાનગતિનો ભોગ બન્યા છે. ખેરાલુમાં આવેલી અંબિકા ગેસ એજન્સી પર અનેક સવાલો ઉઠ્યા છે. બ્લેકમાં બોટલો વેચી મારતા હોવાના લોકોએ આક્ષેપો કર્યા છે. સ્ટોક હાજર હોવા છતાં ગ્રાહકોને સ્ટોક નથી તેમ કહી રિટર્ન કરી દેવાતા ગ્રાહકો અકળાયા છે. છેલ્લા કેટલાક સમયથી આ બાબતને લઈને લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. સામાન્ય પરિવારોને સમયસર બોટલ ન મળતા ઈંધણની ખૂબ જ મોટી સમસ્યા સર્જાઈ છે. તાત્કાલિકપણે આ તમામ બાબતોનું સોલ્યુશન કરવામાં આવે તેવી ખેરાલુના નાગરિકોની માંગ ઉઠી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV ન્યૂઝ, સુરેશ ઠાકોર અને સંજુ બાબા સાથે.
ખાલી બાટલો તો એકન પડ્યો છે.
કોને આલ્યો?
ખાલો બાટલો કાલો જમા કરાવવા પાવતી રે.
તો જતા રહો ભાઈ. તો કોને જમા કરાય, કોને હતું?
આ કાકો રે ને પાવતી છે ને અમારી બાજુ.
અરે ને યાર, અરે ભાઈ, બાટલો આમ તો કે પૈસા જમા કરે, બાટલો પડાવીને
કાકા, બાટલો જમા કરાવેલો અત્યારે જ્યાં બરોબર એટલે સ્ટોક પટી ગયો છે અને આ સ્ટોક તો પડી જશે.
શાંતિ રાખો મને.
હા.
એ બધું ત્યાં ઓફિસે.
તો
હાલ બાટલા તાર બાજુ છે ને, 1, 2, 3, 4, 5, 6, 7.
ના પાડી તમે.
ના પાડી મેં જ નહીં એમ કીધું.
બરોબર, ફોટો પાડ લે.
હા, પાડ લે ફોટો.
હાલવા જ બેઠે.
હા.
નામ આપનું?
વિપુલ ઠાકોર. હા સાહેબ, અમે ગેસના ગોડાઉન અમે ઓફિસે ગયા હતા અને ઓફિસે ગયા ત્યારે અમને ગેસની ઓફિસે અમને બાટલો આપ્યો નહીં. અને ત્યાં અમે ગોડાઉન પહોંચ્યા. તે ગોડાઉને જઈને કીધું કે બાટલો સ્ટોક છે, પણ કે તમારી પાવતી લાવવી પડશે. તો અમે પાછા ઓફિસે આવ્યા. તે ઓફિસવાળા શું કીધું કે એ તો નોંધાયેલા બાટલા છે અને બે નંબરમાં બાટલા એરા વેચે છે. એને અમને બાટલો ઓફિસે જઈને અમે 3 દિવસથી અમે ધક્કા ખાઈએ છીએ. તે 3 દિવસનું અમારે 300 રૂપિયાનું પેટ્રોલ ભરી ગયું છે.
બરાબર.
આજે આવ્યા તે આજે અમને એમ જ કીધું કે જે ગાડી આવી નહીં અને તે ગોડાઉને પહોંચ્યા એટલે ગાડી આવેલી હતી.
ગાડી આવેલી હતી તેમ છતાં આપને બોટલ આપવામાં આવી નથી?
તો એ અમને આપી નહીં.
દિવાળી પ્રસંગે તકલીફો પડે છે?
હા, તકલીફ તો પડે જ છે ને. ગેસ હોય તો અમારે બર્તન ઓછા.
બરાબર. બધા લોકોને ના પાડે છે કે તમને જ ના પાડવામાં આવી ખાસ?
ના ના, બધા લોકોને જ ના પાડે છે.
બરાબર. એ બોટલોને એ લોકો શું કરે છે તો?
એ તો બે નંબરમાં પેલા એ કરે છે. ગાડી આવેલી છે તો એ અમને આપી નથી.
શું નામ આપનું?
મહેશજી ઠાકોર. દિવાળીના તહેવારોમાં ગેસ હોવા છતાં પણ ગ્રાહકોને ધક્કા ખાવા પડે છે.
કઈ કઈ ગેસની કંપનીમાં?
એચપી.
તમે ત્યાં આગળ મુલાકાત કરી?
હા.
તો શું કીધું ત્યાંથી?
ત્યાં એમ કીધું કે આજનો ગાડી અત્યારે આવેલી હતી.
ગાડી આવેલી હતી તેમ છતાં બોટલ નથી આપી?
ના.
બરાબર. શું તકલીફો પડી રહી છે આપને?
અમે 3થી 4 દિવસથી ધક્કા ખાઈએ છીએ.
બરાબર. બોટલનો સ્ટોક તો હાજર છે?
હા, તેનો વિડીયો પણ અમારી બાજુ છે. બોટલ લેવા જાય એક એમ કહેશે કે તઈ પાવતી બનાવી લાવો તો તમને બોટલ લે, અને ઓફિસ જઈએ છીએ તો એમ કહે છે કે સ્ટોક જ પટી ગયો.